6 ઇંચ વરસાદે તંત્રની પોલ ખોલી. વિસનગર શહેરમાં છેલ્લા 5 વર્ષ પછી માત્ર 2 જ કલાકની અંદર 5 ઇંચ વરસાદ ખાબકતા તંત્રની પોલ ખુલી જવા પામી હતી. શહેરના ઘણા બધા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વહેલી સવારે પડેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. સાથે સાથે ઘણા નીચા રહેણાંકવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા. તેના કારણે રહીશોમાં ઘણી બધી મુશ્કેલીઓ પડી હતી અને તેઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. જ્યારે બીજી બાજુ ઘણી બધી સ્કૂલોની અંદર પોતાના દીકરા દીકરીઓને લેવા માટે વાલીઓ ત્યાં સ્કૂલોમાં પહોંચી ગયા હતા. આવા જળબંબાકાર મુશળધાર વરસાદની અંદર ટ્રાફિકની સમસ્યા પણ ખૂબ જ સર્જાઈ હતી. ત્યારે આ ભયંકર ટ્રાફિકની વચ્ચે પોતાના બાળકોને જેમ તેમ પ્રકારે ઘરે પણ લાવવામાં આવ્યા હતા. પરિસ્થિતિ એટલી પણ ગંભીર બની હતી કે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે વિસનગર શહેરની સમીક્ષા પણ કરી હતી. તો આવો જોઈએ વિસનગરની તારાજીના દ્રશ્યો.
જેના કારણે ભારે તારાજી સર્જાઈ હતી. બપોર સુધી પડેલા 6 ઇંચ વરસાદને કારણે અનેક વિસ્તારો, સોસાયટીઓ તેમજ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. જેમાં વિસનગરની મહેસાણા ચોકડીથી કમાણા ચોકડી સુધી જવાના રોડ પર ગોઠણસમા પાણી ભરાતા ભારે હાલાકી સર્જાઈ હતી. ગોઠણસમા પાણી ભરાતા વાહનોની લાંબી લાઈનો લાગી હતી, જ્યારે અનેક વાહનો બંધ પડી ગયા હતા. મહેસાણા ચોકડી નજીક પાણી ભરાતા આજુબાજુ આવેલ સ્કૂલમાંથી છૂટેલા વિદ્યાર્થીઓને મહા મુસીબતે બહાર કાઢવામાં આવ્યા હતા. નાના નાના વિદ્યાર્થીઓને વાલીઓએ ખભા પર બેસાડી તેમજ હાથ પકડીને બહાર કાઢ્યા હતા, તો અમુક વિદ્યાર્થીઓને પિકઅપ ડાલા સહિતના વાહનોની વ્યવસ્થા કરીને એક બાજુથી બીજી બાજુ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સ્થાનિક તંત્ર દ્વારા કોઈપણ કામગીરી કરવામાં આવી ન હતી. મહેસાણા ચોકડી નજીક રોડ પર પાણીના નિકાલની કેનાલની કામગીરી કરવામાં આવી રહી હતી, જેમાં અનેક જગ્યાએ ગટરને ખુલ્લી રાખવામાં આવી હોવાથી અનરાધાર વરસાદમાં કોઈ નાનું બાળક પડે તો અકસ્માત થવાની પણ ભીતિ સેવાઈ રહી હતી. જેથી સ્થાનિકો દ્વારા ઝડપથી કામગીરી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી હતી. 6 ઇંચ વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પણ ઢીંચણસમા પાણી ભરાયા છે, તો અનેક સોસાયટીઓના ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા છે. શહેરના કાંસા વિસ્તારમાં આવેલી ઘણી બધી સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જ્યારે વિસનગર તાલુકા પંચાયત કચેરીમાં પણ પાણી ઘૂસી ગયા હતા, જ્યાં તાલુકા પંચાયતમાં અમુક જ કર્મચારીઓ હાજર રહ્યા હતા. શહેરમાં અનેક રસ્તાઓમાં પાણીમાં ગરકાવ થયા છે, જ્યારે શહેરમાં આવવા તેમજ બહાર જવા માટે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના કમાણા ચોકડીથી સવાલા દરવાજા, શહેરના હાર્દસમા વિસ્તાર એવા સીએન કોલેજથી જીડી સર્કલ, એપીએમસી ગેટથી કાંસા ચાર રસ્તા સુધી તેમજ થલોટા રોડ, ઊંઝા રોડ, કાંસા એને વિસ્તાર સહિત તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીનો સંપૂર્ણ ફિયાસ્કો જોવા મળી રહ્યો છે.
શહેરના અનેક રસ્તાઓ પરથી વાહન ચાલકો ન નીકળી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યારે સ્થાનિક લોકો દ્વારા નાના નાના બાળકોને પાણીમાંથી બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આઈટીઆઈ ચોકડી નજીક પણ હાઈવે રોડ પર પાણી ભરાતા ટ્રાફિક સર્જાયું હતું, જ્યાં નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા જેસીબી દ્વારા પાણીની કેનાલ સાફ કરાવીને પાણી નિકાલની કામગીરી કરવામાં આવી હતી. વિસનગરમાં ભારે વરસાદને પગલે એપીએમસી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. એપીએમસીમાં પણ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. એપીએમસીના ગેટ નજીક જ ગોઠણસમા પાણી ભરાયા હોવાથી ખુલ્લા પ્લોટોમાં પણ પાણી ભરાઈ જતા વેપારીઓ પણ મુશ્કેલીઓમાં મુકાયા છે. જ્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ વિસનગર દોડી આવી સ્થળ અને સ્થિતિની જાણકારી મેળવી હતી.
વિસનગરનો મહેસાણા ચોકડીથી કમળા ચોકડીનો વિસ્તાર છે અને હમણાં જ આ ગટર લાઇનનો આખો વિસ્તારનું કામકાજ ચાલી રહ્યું છે. છેલ્લે 2 મહિનાથી કામ કર્યું છે અને ટોટલી કામગીરી અત્યારે હાલ ઠપ કરી છે. અને રસ્તા ઉપર તમે જોઈ શકો છો કે 3-3 ફૂટ પાણી ભરાયા છે. જે બાજુમાં સ્કૂલ આવી છે, નવયુગ શિશુ નિકેતન, બીએડ કોલેજ આવેલી છે અને અવર જવરના મુસાફરોને બહુ તકલીફ પડે છે. ગાડીઓ પણ નીકળી શકતી નથી એવો પાણીની સમસ્યા છે. હજી કોઈ તંત્રવાળા જોવા નથી આવ્યા, ના આરએનબી વાળા કે ના નગરપાલિકાવાળા કે બધા. તમે જોઈ શકો છો કે આ ગાડીઓ કેવી રીતે આવે છે, વિદ્યાર્થીઓ કેવી રીતે અવર જવર કરે છે. એટલે આપ સાહેબને સૂચના છે કે વિસનગર પાલિકા તંત્ર ઝડપથી આ કામકાજ પૂરું કરે અને આ ગટર લાઈનનું સંપૂર્ણ કામકાજ જલ્દીથી પૂર્ણ કરે.
જી, શું નામ છે તમારું?
મારું નામ રોજીના પઠાણ છે.
આ કઈ સોસાયટી છે ને અહીંયા શું સમસ્યા છે?
અહીંયા રોક પાર્ક સોસાયટી છે ને અહીંયાથી નીકળવાનો રસ્તો બી નથી અને અહીંયાથી જલ્દી કામ થાય એના માટે અમે ઈચ્છીએ છીએ.
અત્યારે વરસાદ પડ્યો છે તો કેવી પરિસ્થિતિ થઈ છે અને કેટલું પાણી ભરાયું છે?
બહુ જ પાણી ભરાઈ ગયું છે અને ટ્રાફિક બી જામ થઈ ગયું છે. સ્કૂલના છોકરાઓને પણ આવવાની જગ્યા નથી.
જી, શું કહેશો અહીંયા જે ખુલ્લી ગટર છે એને લઈને?
આ ખુલ્લી ગટર છેલ્લા 2 મહિનાથી એમને એમ રાખીને ગયા છે નગરપાલિકાવાળા, આરએનબી વાળા, હજી કોઈ જોવા નથી આવ્યું. અગાઉ એક પ્રશ્ન બની ગયો હતો કે અલોટા રોડ પર એક બાળકી ડૂબીને મરી ગઈ હતી. જો કોઈ અહીંયા ગંભીર પ્રશ્ન સર્જાશે તો તંત્રની જવાબદારી રહેશે. એની ખાસ નોંધ લેવી અને આવીને ચેક કરે, ઝડપથી આ કામકાજ પૂરું કરે. આ 3 ફૂટનો ખાડો અહીંયા પડ્યો છે, હજી કોઈ જોવા નથી આવ્યું કે પુરાવા નથી આવ્યું.
વિસનગરમાં સતત 10થી 12 એમ 2 કલાકમાં 5 ઇંચ જેવો વરસાદ એક સાથે જાણે ત્રાટક્યો હોય એ રીતે આવ્યો અને એના પરિણામે પાણી ભરાવાની સમસ્યા જે ટીવી ઉપર દેખાઈ, પરંતુ અહીંયા આવતા તરત જ જોયું 2 કલાકની અંદર તમામ જગ્યાએથી પાણી ઓસરી ચૂક્યા છે. પ્રશાસનને હું અભિનંદન આપીશ, નગરપાલિકાને અભિનંદન આપીશ કે ચોમાસા પહેલાં એમને જે પૂર્વ તૈયારીઓ કરી હતી એના કારણે સમગ્ર વિસનગર શહેરમાંથી પાણી ખૂબ ટૂંક સમયમાં 1.5થી 2 કલાકમાં ઓસરી ગયા છે. અને અત્યારે તમે જે રોડ ઉપર ઊભા છો એ દર ચોમાસામાં જે પ્રશ્ન હતો એ પ્રશ્ન પણ હવે એ સોલ્વ થયો છે. કેવળ 2થી 3 જગ્યાએ નાના મોટા ઇસ્યુઝ છે, એ પણ વહીવટીતંત્ર સાથે ચર્ચા કરી આગામી સમયમાં એ પ્રશ્નો પણ ઉકલી જાય એ દિશામાં નગરપાલિકા અને સરકાર કામ કરશે.